નમસ્કાર દર્શક મિત્રો, yalgaar News ગુજરાતીમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુર પોલીસ મથક આજથી અમલમાં આવેલા ત્રણ નવા કાયદા વિશે લોક જાગૃતિ સેમિનાર યોજાયો. દેશમાં આજથી અમલમાં આવેલા ત્રણ નવા કાયદા ભારતીય ન્યાય સંહિતા 2023, ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા 2023, ભારતીય સાક્ષી અધિનિયમ 2023ની લોકો સુધી જાણકારી પહોંચે તે માટે છોટાઉદેપુર જિલ્લા પોલીસ દ્વારા આજરોજ તારીખ 1 જુલાઈ 2024 સોમવારે સાંજે 5 કલાકે છોટાઉદેપુર પોલીસ મથક ખાતે પીઆઈ પરમારની ઉપસ્થિતિમાં છોટાઉદેપુર શહેર તાલુકાના રાજકીય સામાજિક
સીઆરપીસીમાં જો આપણે જોવા જઈએ તો સીઆરપીસીમાં બી
જેમાં ઘણો રાહત મળી શકે છે, જે દયાની અરજી
આગેવાનો સાથે લોક જાગૃતિ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં છોટાઉદેપુર જિલ્લા કાયદા અધિકારી રાજ ઉર્મિલસિંહ દ્વારા ઉપસ્થિત આગેવાનોને આજથી અમલમાં આવેલા ત્રણ નવા કાયદાઓ વિશે વિગતવાર જાણકારી આપી જૂના કાયદાઓ શું હતા.
જેમાં ઘણો રાહત મળી શકે છે, જે દયાની અરજી રાહત જેમાં ઘણો રાહત મળી શકે છે, જે દયાની અરજી રાહત.
Bureau report, Yalgaar news ગુજરાતી, Chhota Udepur.
પછી આર્થિક સુરક્ષાને ખતરામાં નાખવી પણ આતંકવાદી ગતિવિધિઓમાં સામેલ છે. ગુનાના મામલામાં માનસિક બીમાર શબ્દને બદલે હવે વિક્ષિપ્ત મગજ, જે પેલા આપણે માનસિક બીમાર શબ્દ વાપરતા હતા એ શબ્દ વાપરવાનો નથી, પરંતુ વિક્ષિપ્ત મગજ શબ્દનો ઉપયોગ કરવાનો છે.
હા. હમ.
પછી બળાત્કારના કેસમાં મંજૂરી વગર અદાલતી કાર્યવાહીને છાપા પર 2 વર્ષની સજા છે અને નાના મોટા ગુનાઓ માટે સમૂહમાં સજાની જોગવાઈ છે. એટલે ઘણા
બળાત્કારમાં શું છે સાહેબ?
તપાસ જો સમય મર્યાદામાં ન પૂરી થાય તો આરોપીને કોર્ટમાં રજૂ કરવો પડતો હતો.
જામીન મળે
હવે 15 દિવસમાં જે સમય મર્યાદા અંદર આપેલી રજૂ કરવાની, હવે કોર્ટ એને રજૂ કરે છે. હવે જો એ સમય મર્યાદાની અંદર ન રજૂ થાય તો એ આરોપીનું ઓડિયો વિડીયોથી પણ તેની કસ્ટડી લંબાવી શકાય. એટલે પોલીસ અધિકારી શ્રી જે કસ્ટડી રજૂ ફરજિયાત કરીને માગવાની પદ્ધતિ હતી, રિમાન્ડ,
જ્યાં રિમાન્ડ માંગવાની વાત છે,
Remand, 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 remand.
એ રિમાન્ડની પદ્ધતિ હવે ચેન્જીસ થઈ થોડી, કે આરોપી ભલે એમની જોડે રહ્યો પણ એ કસ્ટડીની એ રિમાન્ડની પદ્ધતિ ઓડિયો વિડીયો રેકોર્ડિંગથી પણ થઈ શકશે. અને જો કોર્ટને એવું લાગશે કે ભાઈ આરોપીને બીજા વધારાના રિમાન્ડ આપવા છે ઓડિયો વિડીયો રેકોર્ડિંગ આધારે, તો એક રિમાન્ડ લંબાવી પણ શકશે અને વધુ આપી પણ શકશે.
હમ.
એક નવી ક્લોઝ સરસ આવી છે.
એમાં ખાસ કરીને એવું છે કે આપણને પહેલાં છે ને 14 દિવસના જ રિમાન્ડ મળતા હતા.
હા,
અમને અમારી વાત છે, અમારી, એટલે આ તમને જાણવા કે 14 દિવસના રિમાન્ડ મળતા હતા, પરંતુ હવે એક દિવસ વધીને એમાં 15 દિવસનો વધારો
હમ. હા હા, એ છેલ્લા 14 દિવસના, એનાથી વધારે નતા.
15 દિવસ.
થયો. પછી જે ગુનાઓની અંદર જે આરોપી જેલમાં જાય છે, જે 60 દિવસ અને 90 દિવસમાં ચાર્જશીટ કરવાના હોય છે, એ 60 દિવસ અને 90 દિવસમાં ચાર્જશીટ કરવાના હોય છે. એની અંદર અમને એવું લાગે ઘણીવાર એવું બને કે આપણે 14-15 દિવસમાં જે તપાસ કરવાની છે કાઢી શક્યા નથી, પરંતુ હજુ બીજા કંઈક મેળવવાનો છે, આમાં બીજું કંઈક હજુ પુરાવા મેળવી શકવાના, તો એની અંદર અમારે હવે શું, આરોપી તો જેલમાં જતો રહ્યો, હવે અમે આના આરોપીની હાજરીની જરૂર છે, આના વગર શક્ય નથી.
હમ. હા હા.
એ વખતે મેજિસ્ટ્રેટ સાહેબ અમને એ રિમાન્ડ ફરી આપી શકે, એટલે 60 દિવસ અને 90 દિવસ હા એના આધારે કરી શકે.
એટલે વિડીયો ને ઓડિયો ડાયરેક્ટ એની સાથે કરીને કોર્ટમાં.
તો સાહેબને લાગે તો એક કલમની વાત કરું 334 ને 335, તો એમાં શું સુધારો કર્યો સરકારે નજીવા સુધારા છે આઈપીસીમાં. સીઆરપીસીમાં પ્રોસિજર કોડ છે, એટલે એમાં સુધારા થોડાક છે. પત્નીને ભરણ પોષણ અંગેની કલમ હતી 125, 125થી 127.
એ રીતે પણ હવે સંભવ છે, આજે કાયદો આવ્યો છે એના પરથી, એટલે કાયદો ખૂબ જ કડક થયો છે. સાહેબ હવે બીજું સમજાવશે.
2 એટલે 335. હવે એની અંદર જો આપણે જૂના દંડની વાત કરીએ તો જૂનાની અંદર 1 મહિનાની કેદ, 5,000 રૂપિયા દંડ. આઈપીસી આપણને જાણ હશે, કદાચ એવા કિસ્સાઓમાં બી સાંભળ્યું હશે તમે લોકોએ કે દયાની અરજી કરવામાં આવે છે. આજે હું છું, હું કોઈ ગુનો કરું તો એ ગુના આધારે હું તમામ પ્રકારની પ્રક્રિયા હું પૂરી કરી દેતો હતો. પહેલાના સમયમાં દયાની અરજી રાષ્ટ્રપતિ શ્રીને તારે થતી હતી કે મને એવું લાગે, આપણે નહીં કહેતા કે મને ગળે આવી ગયેલું છે, એટલે બધા જ પ્રયત્નો ગુનાના પૂરા થઈ જાય અને માણસને એવું લાગે કે હવે મને કંઈક, મને રાષ્ટ્રપતિ શ્રી પાસેથી કંઈક મને મળે એવું છે, તો એ રાષ્ટ્રપતિ શ્રીને દયાની અરજી કરતા હતા. પણ એનો સમયગાળો અનિશ્ચિત હતો, કોઈ સમયગાળો નહોતો, તમે ગમે ત્યારે કરી શકો. પરંતુ હવે એ સમયગાળો તમારો જ્યારે પણ કોઈને એવું લાગે કે ભાઈ આ ગુનો કર્યો છે અને એની સામાન્ય નીચેની કાર્યવાહી પૂરી થાય તો એ રાજ્યપાલશ્રીને અરજી કરશે અને તેના 60 દિવસમાં રાષ્ટ્રપતિશ્રીને અરજી કરવી જ પડશે. જો નહીં કરે તો દયાની માફીનો લાભ એને મળશે નહીં, કરવી જ પડશે.
60 દિવસમાં આનો.
એટલે એક સરસ ચેન્જીસ સીઆરપીસીની કલમ 472 નવી ઉમેરેલી છે સરકારે, એ સમજવા જેવી છે.